ભોળાદ સુરાપુરા દાદાનો ઇતિહાસ નવસો વર્ષ પહેલા વેડુ બચાવવા પોતાનું બલિદાન આપનાર સુરાપુરા ધામ ખાતે વીર તેજાજી દાદા તેમજ વીર રાજાજી દાદાની ખાંભીઓ આવેલી છે જ્યારે વીર રાજાજીનો પરિચય મેળવીએ તો તેમના પિતાનું નામ વિક્રમજી શિવસંગજી અને માતાનું નામ ગંગાબા હતું ક્ષત્રિય કુળના ચૌહાણ પરિવારના રાજપૂત વીર રાજાજી અને વીર તેજાજી હતા ए समय जारे चारणनी दीकरी लुटातु हतु त्यारे ए चारणनी दीकरी आबरू तेवो वारे चढ़या था सत्तर नराधामों ने मारी नाख्या बाद राजाजी अने तेजाजी ने पाचड़ घा पण एक क्षत्रिय जारे धर्मना धींगाणे चढ़े त्यारे कहवाय छे के साक्षात्मा उतरे छे आम सुरबीर घवाया पण लड़ता रहाया परंतु से कोई विधर्मी द्वारा मदिरा छाटा नाथवास वर्ष उमरे संताोड़िया मूकी प्राणी आहुति आपी परमार्थना कामें पोते जीवी गया ए सुरवीर की बात त्यार बाद वर्षो वीतता गया बहार थी घा चौहान राजपूतों दादा ना दर्शन करवा आवता ए समय खांभी भोराद लोथल रोड पर थी પરંતુ જારે ભોળાના ચોહાણમે દાદાએ પ્રમાણ પૂયા ત્યારે દાદાને વ્યવસ્થિત જગ્યાએ સ્થાપિત કરવાનો નિર્ણય કરાયો हनुमान જન્મદિવસના રોડ પુનઃપ્રાણ પ્રતિષ્ઠા કરીને ભોળા નાની બોરુ રોડ પર સ્થાપના કરવામાં આવીઓ આજના ઘોર કાળયુગ અને આધુનિક વિજ્ઞાનના યુગમાં અઢળક પ્રમાણ આપીને દાદાએ પોતાની मौजूदगी આજે પણ છે એ સાબિત કરી બતાવ્યું છે અને આજે પણ દેશ વિદેશના ખૂણે ખૂણેથી અઢરે વરણના લોકો દર્શને આવે છે અને આજે પણ દાદા કોઈનું એક પણ રૂપિયા લીધા વગર અને કોઈ પણ વ્યવહાર કર્યા વગર નિસ્વાર્થપણે દાંતબા બાપુને નિમિત્ત બનીને લોકોનું કલ્યાણ કરી રહ્યા છે એવું લાગે જાણે જીવતા સેવા કરવાની ઈચ્છા અધૂરી રહી ગઈ હોય એમ દાદા આજે પાર્યા થઈને સમાજ અને માય ભક્તોને સાચા માર્ગે આપી રહ્યા છે અને તકલીફમાં મદદરૂપ થઈ રહ્યા છે આ જે જે જગ્યા એ દાદા બિરાજમાન થયા છે એ જગ્યા એક ધામ બની ગઈ છે મંદિરમાં જે સેવા કરતા અને દાદા એ જીનામાં પોતાની શક્તિ અર્પણ કરી છે તેવા દાંધા બળવંતસિંહ ચૌહાણ જેઓની ઉંમર માત્ર 37 વર્ષની છે તેમનું પરિચયની વાત કરીએ તો તેઓ ખૂબ જ સાદગી ભરીયું જીવન જીવે છે જેઓ એ નાની ઉંમરમાં જ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી જારે તેમણે સમજણ આવી ત્યારે ભાઈની છત્રછાયા ગુમાવી પછી ગામડામાં મજૂરી કરી પોતે અભ્યાસ કર્યો અને ત્યાર બાદ તેઓ રોજગારી માટે અમદાવાદ ગયા અને હાલ પણ પોતે અમદાવાદની એક કંપનીમાં નોકરી કરે છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે એમાંથી સમય કાઢીને પોતે ભુરાદ આવે છે અને દાદાના ચરણોમાં જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓના દુખમાં ભાગીદારી કરી અને દુખ દૂર કરે છે જે જે શ્રદ્ધાળુઓ આવે છે દાદાના સાનિધ્યમાં આવેલ કોઈ પણ હોય ભેદભાવ વગર તમામની સાથે વાતચીત કરે છે ખૂબ સાદગી ભર્યું જીવન જીવે છે અહીં અન્નક્ષેત્રની સેવા કરવામાં આવે છે અને કોઈ પણ કાગળ બેનકી ચોપરામા હિસાબ વગર દાદા પોતે જ એનું સંચાલન કરી રહ્યા છે સમાજ ના દીકરા દીકરીઓ પર દાદાની સેવામાં ખડે દે હાજર થઈ જાય છે ગામના પાદરે ઉભેલા એ પાળિયાના બલિદાનની વાતો કરવા બેસીએ તો ચોપરા ના પાના કોચા પડશે માટે છેલ્લે એટલું જ કહી શકે તમારું ગામ મા રહેલા પાળિયાને સન્માન આપજો એ અંખા નથી ખોડાણા એમનું બલિદાન બહુ જ મોટું છે સુરાપુરા દાદા ભુરાદ અનેક શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું અનેરૂ સ્થાન બની ઉછે સૌથી ખાસ વાત એ છે કે દાદા ના સાનિધ્યમાં આવેલા ભક્તોની મનોકામાઓ પણ પૂર્ણ થતી જાય છે આજે ગુજરાતના નહીં પરંતુ દેશ વિદેશના ખૂણે ખૂણેથી 18 વરણના લોકો શ્રદ્ધા રાખીને દર્શન માટે આવે છે અને દાદાના સાનિધ્યમાં કોઈનું કંઈ પણ લીધા વગર અને નિસ્વાર્થપણે શ્રી દાંધા બાપું निमित्त બનીને લોક કલ્યાણનું કાર્ય કરી રહ્યા છે દાદાના સાનિધ્યમાં બેઠક ક્યારે યોજાય છે દાદાના સાનિધ્યમાં દર સોમવારે રાત્રે અને મંગળવારે દિવસે બેઠક યોજાય છે જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને પોતાના દુઃખ દાદાની સામે રજુ કરે છે અને તેના પ્રશ્નોનું નિરાકરણ આસ્થા રૂપે પૂર્ણ થતું હોય છે દેશ વિદેશમાંથી લોકો માનતાઓ માને છે અને તેમની તમામની મનોકામના પણ પૂર્ણ થાય છે